નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત રાજ્યના મંત્રી અને વાવ વિધાનસભાના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરે પોતાની દીકરીના લગ્ન ઠાકોર સમાજના નવા બંધારણ મુજબ સાદગીથી કર્યા છે. આ પ્રસંગે કોઈ પત્રિકા છાપવામાં આવી ન હતી અને વિધિ સાદાઈથી સંપન્ન કરવામાં આવી હતી. તેમના આ પગલાંની રાજ્યભરમાં અને ઠાકોર સમાજમાં વ્યાપક પ્રશંસા થઈ રહી છે. ઠાકોર સમાજમાં વર્ષોથી ચાલી આવતી વૈભવસભર અને અતિ ખર્ચાળ લગ્ન પ્રથાઓને નિયંત્રણમાં લાવવા માટે એક સામાજિક બંધારણ ઘડવામાં આવ્યું હતું. પવિત્ર ઓગળધામ ખાતે યોજાયેલી વિશાળ બેઠકમાં સમાજમાં સર્વપક્ષના આગેવાનો, વડીલો અને યુવા નેતૃત્વની હાજરીમાં આ મહત્વપૂર્ણ બંધારણ તૈયાર કરાયું હતું. આ બંધારણમાં ઓછા ખર્ચે લગ્ન કરવા, ખોટા ખર્ચાઓનો ત્યાગ કરવો, સમાજમાં જાગૃતિ લાવવી, શિક્ષણને પ્રોત્સાહન આપવું અને આવનારી પેઢી પર આર્થિક ભાર ન પડે તેવા દ્રઢ નિર્ણયો લેવામાં આવ્યા હતા. આગેવાનો દ્વારા સર્વસંમતિ વ્યક્ત કરવામાં આવી હતી કે આ બંધારણ માત્ર કાગળ પૂરતું ન રહે, પરંતુ વ્યવહારુ રીતે અમલમાં આવે. બંધારણ ઘડાયાના ગણતરીના દિવસોમાં જ રાજ્યકક્ષાના મંત્રી સ્વરૂપજી ઠાકોર અને તેમના મોટાભાઈ મનુજી ઠાકોરની દીકરીઓના લગ્ન પ્રસંગમાં આ સામાજિક બંધારણનો સંપૂર્ણ અને નિષ્ઠાપૂર્વક અમલ કરવામાં આવ્યો. સમગ્ર લગ્ન પ્રસંગ સાવ સાદગીથી સમાજના નક્કી કરેલા નિયમો મુજબ યોજાયો હતો, જેમાં જમણવાર સહિતની તમામ વિધિઓ બંધારણ અનુસાર કરવામાં આવી હતી. ખાસ નોંધપાત્ર બાબત એ હતી કે માંડવામાં સમાજના નિયમ મુજબ માત્ર એક જ પિત્તળનું બેડું મૂકવામાં આવ્યું હતું, જે સમાજમાં વધતા દેખાદેખી ખર્ચ સામે મજબૂત સંદેશ આપે છે. આ ઉપરાંત દીકરીઓના ભવિષ્યની સુરક્ષા માટે તેમના બેંક ખાતામાં રકમ જમા કરવામાં આવી હતી, જે શિક્ષણ અને આત્મનિર્ભરતાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું ગણાય છે. આર્થિક રીતે સક્ષમ અને આધુનિક જીવનશૈલી ધરાવતા પરિવાર હોવા છતાં સ્વરૂપજી ઠાકોર અને તેમના પરિવારે સમાજના નિયમોને સર્વોપરી રાખી પોતાના ઘરે જ સામાજિક સુધારાનું આદર્શ ઉદાહરણ સ્થાપિત કર્યું છે. આના પરિણામે સમાજમાં સ્પષ્ટ સંદેશ ગયો છે કે સામાજિક સુધારાની શરૂઆત મોટા હોદ્દા અને નેતૃત્વ ધરાવતા લોકોથી થવી જરૂરી છે.